સુરત શહેરમાં કુખ્યાત ચિરાગ ગોટીના એક પછી એક આતંકના વિડીયો વાયરલ પછી sog પોલીસે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ચિરાગ ગોટી વિરુદ્ધ અપહરણ, ખંડણીનો ગુનો દાખલ કર્યો. કુખ્યાત ચિરાગ ગોટીના સોશિયલ મીડિયામાં એક પછી એક આતંકના વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. એસઓજીની ટીમ દ્વારા તમામ વિડીયો એકઠા કરીને તેમાં રહેલ ભોગ બનનાર ઇસમોને શોધી ગુના દાખલ કરવા ન ધરવામાં આવેલ હતા. ત્યારે ફરિયાદી જિગ્નેશભાઈ મગનભાઈ વ્યાસ, ઉંમર 36, ધંધો વેપારનો અને રહેવાસી તૃપ્તિ સોસાયટી, વારીનાથ ચોક, વેડરોડ, ચોક બજારવાળાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ, જેમાં નામ છે ચિરાગ ઘનશ્યામભાઈ ગોટી, નિરાંત ઘનશ્યામભાઈ ગોટી અને ઘનશ્યામભાઈ ગોટી, ત્રણેય રહેવાસી રાધેશ્યામ સોસાયટી, વાડી ચોક, વેડ રોડ, surat. 4 રવિ ભાલ, 5 યુવરાજ લક્ષ્મણ જાદવ અને 6 બે અજાણ્યા ઈસમો. ગુનામાં તારીખ 15/10/2021ના રોજ રાતના 9:30 વાગે ફરિયાદી પોતાની ઓફિસ ઉપર જમીન લે વેચમાં પડેલ હતો, જેમાં 10 લાખ એક કાળી બેગમાં ભરીને ઘરે જવા માટે નીકળેલ અને 9:45 વાગ્યાના અરસામાં Surat Ved Road Royal Plaza નજીક જાહેરમાં પોતાના મિત્ર નીતિન રાવળ સાથે જમીન ખરીદવા બાબતે વાતચીત કરતા હતા. તે વખતે 10:30 વાગ્યેના અરસામાં એક ફોર વ્હીલર ગાડીમાંથી ચિરાગ ઘનશ્યામભાઈ ગોટી તથા નિરાંત ઘનશ્યામભાઈ ગોટી અને રવિ ભાલા તથા યુવરાજ લક્ષ્મણ જાદવ ફરિયાદી પાસે આવીને ચિરાગ ઘનશ્યામભાઈ ગોટીને ફરિયાદી શ્રીને કહેલ કે તારા બાપ સાથે તો અમે ખોટું કર્યું છે, હવે તારો વારો છે. તારે જમીનનો ધંધો કરવો હોય તો અમને દર મહિને 2 લાખ રૂપિયા આપવા પડે, નહીંતર તારો વેપાર ધંધો ચાલવા નહીં દઉં અને આ મહિનામાં અત્યારે તને જે પૈસા આપવા જ પડશે તેમ કહીને ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક 10 લાખ રૂપિયા કઢાવીને ભાગી ગયા. તારીખ 24/10/2021ના રોજ રાત્રે 9 વાગ્યાના અરસામાં ફરિયાદી સુરતના વેડ રોડ રોયલ પ્લાઝા નજીક જાહેરમાં ઉભેલ હતો. તે વખતે એક વાદળી કલરની ઇનોવા ફોર વ્હીલર ગાડી ફરિયાદી પાસે આવી, જેમાં ચિરાગ ઘનશ્યામભાઈ ગોટી તથા નિરાત ગોટી અને અજાણ્યા ઈસમો ઉતરેલ અને તમામ ફરિયાદી પાસેથી આવી રીતે ચિરાગ ઘનશ્યામભાઈ ગોટી અને ફરિયાદીએ કહેલ કે તું અમારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાનો છે તેમ કહીને બળજબરીપૂર્વક ઇનોવા ફોર વ્હીલર ગાડીમાં બેસાડીને અપહરણ કરીને તેની રહેણાંકવાળી જગ્યા ઘર નંબર 16-17, રાધેશ્યામ સોસાયટી, વાડી ચોક, વેડ રોડ ખાતે એક રૂમમાં લઈ ગયેલ. ત્યાં થોડીવાર પછી વારાફરતી ચિરાગ ગોટીના પિતા ઘનશ્યામ ગોટી, રવિભાલ તથા યુવરાજ લક્ષ્મણ જાદવ આવેલ અને તેમના પ્લાન મુજબ યુવરાજ લક્ષ્મણ જાદવ ફરિયાદીને કહેવા લાગેલ કે હું જે રીતે રડું છું એ જ રીતે તારે રડવાનું છે તેમ કહી ચિરાગ ગોટીએ ફરિયાદીને પોતાની પાસે સોફા ઉપર બેસાડી ફરિયાદીને ગાલ ઉપર બે ત્રણ તમાચા મારી દીધેલ અને ઘનશ્યામ ગોટીએ ફરિયાદીને કહેલ કે હવે પછી જો તું કે તારા પરિવારનો કોઈ પોલીસ ફરિયાદ કરવા ગયો તો જીવતા નહીં રહો તેમ કહી તમામ ઢીકા મૂકીએ માર મારેલ અને ચિરાગ ગોટી બે અજાણ્યા ઈસમોએ મને તેઓને ઇનોવા ફોર વ્હીલર ગાડીમાં બેસાડીને તરત Surat Ved Road Royal Plaza નજીક છોડી જતા રહી ગુનો કરેલ છે તેવી ફરિયાદના આધારે આજે પોલીસે ગુનો નોંધેલ. ડીસીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં આજે એ પણ કહેવામાં આવ્યું કે ચિરાગ ગોટી સાથે જોડાયેલા લોકોની પર ધરપકડ કરીને પાઠ ભણાવવામાં આવશે. રિવોલ્વર સાથેનો વિડીયો છે તેની ખરાઈ કરવામાં આવી રહી છે. એરગન છે કે પછી રિવોલ્વર તેની તપાસ કરાશે. ઝીરો ટોલરન્સની નીતિ પ્રમાણે તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવશે. ચિરાગ ગોટીના તમામ ધંધાની ઊંડાણપૂર્વકની તપાસ કરાશે અને કાયદાનું ભાન કરાવવામાં આવશે.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે ઓઇલની, એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં આવશે?
એ આખો અલગ વિષય છે એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાકધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે. ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા અમે એમની જે સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે.
સર, મોટાભાગે જે ફરિયાદ આવી રહી છે એમાં વેપનથી ધમકી આપવાની વાત છે.
જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
એક પછી એક ફરિયાદી સામે આવી રહ્યા છે, તો કયા પ્રકારની કામગીરી કરાશે? હજુ પણ બહાર બધા બેઠા છે.
જે લોકો અમારી સમક્ષ આવી રહ્યા છે તદુપરાંત અમારી પણ લોકોને અપીલ છે કે ચિરાગ ગોટી જેવા લુખ્ખાઓથી કંઈ ડરવાની જરૂર નથી. તમે અમારી સમક્ષ આવો, અમે તમને સહકાર આપશું અને તમારી જે કોઈ ફરિયાદ હશે એ લઈ લેશું, તપાસ કરશું અને એ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશું અને જરૂર પડે તો ગુજસી ટોકની કાર્યવાહી પણ કરશું.
સર, બળજબરીથી પ્લોટ, ફ્લેટ બધું લેવાની પણ વાત છે, તો કઈ રીતે તપાસ થશે?
એ તમામ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓના જે કોઈ ફરિયાદી અમારી સમક્ષ આવશે એની તમામની ફરિયાદો લેવામાં આવશે અને તમામની ફરિયાદોને અંતે આ ચિરાગ ગોટી તો એરેસ્ટ થયેલો છે તો એને ટ્રાન્સફર વોરંટથી મેળવવામાં આવશે તથા જે બીજા એના સાગરીતો છે કે જે આની સાથે જોડાયેલા છે અને જેને આવા કૃત્યો કરેલા છે એ તમામને ધરપકડ કરવામાં આવશે, એને પાઠ ભણાવવામાં આવશે અને એને કાયદો શું છે એનો અહેસાસ કરવામાં આવશે.
સર, જે વિડીયો વાયરલ થયો છે એમાં ચિરાગ ગોટી સાથે પણ અન્ય લોકો છે, તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે?
વિડીયોમાં જે લોકો છે અને આ આજે અત્યારે ફરિયાદ દાખલ કરી છે એમાં જે પણ લોકો છે બધાના નામ ફરિયાદમાં લેવામાં આવેલા છે. તદુપરાંત ફરિયાદી જે કોઈ બીજાના નામ આપશે તો એના પણ વિરુદ્ધમાં ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોના વિરુદ્ધમાં પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, રિવોલ્વર સાથેનો પણ વિડીયો છે અને લોકોને ધાક ધમકી આ રિવોલ્વરથી જ આપતો હતો.
જે રિવોલ્વર સાથેનો વિડીયો છે એની પણ ખરાઈ કરવામાં આવી રહી છે કે રિયલ છે કે પછી એરગન છે, તો એની જે જાણકારી મેળવ્યા પછી એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
વીએલમાં આજે સાહેબ, વીએલ ચેનલમાં આજે.